નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચારો મહત્વના સમાચારની શરૂઆત કરીશું સૌપ્રથમ એક મોટા સમાચારથી. મોટા સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. તો સાબરકાંઠામાં વડાલીમાં બે જૂથ અથડામણનો મામલો સામે આવ્યો છે. આ એક મહત્વના સમાચાર કે ગઈકાલે બપોરના સમયે બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. વડાલી પોલીસ સહિત LCB, SOG પોલીસનો કાફલો ગોઠવાયો. ચારસો લોકો વિરુદ્ધ સામે ફરિયાદ નોંધાઈ. ઘટનાને લઈને બંને સમાજની સામસામે ફરિયાદ નોંધાઈ. વડાલીમાં અલગ અલગ પોઈન્ટ પર અધિકારીઓ, સોથી વધુ પોલીસ અને હોમગાર્ડ મૂકવામાં આવ્યા. પોલીસ દ્વારા સીસીટીવી અને સોશિયલ મીડિયામાં વિડીયોના મારફતે તપાસ હાથ ધરી. તો સાબરકાંઠાથી આ એક મહત્વના સમાચાર કે વડાલીમાં બે જૂથ અથડામણનો મામલો સામે આવ્યો છે, જેમાં ગઈકાલે બપોરના સમયે બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. વડાલી પોલીસ સહિત LCB, SOG પોલીસનો કાફલો ગોઠવી દેવામાં આવ્યો હતો. ચારસો લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ઘટનાને લઈને બંને સમાજની સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં વડાલીમાં અલગ અલગ પોઈન્ટ પર અધિકારીઓ, સૌથી વધુ પોલીસ અને હોમગાર્ડ મૂકવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા સીસીટીવી અને સોશિયલ મીડિયાના વિડીયોના મારફતે તપાસ હાથ ધરવામાં આવી છે.
Start sir.
ગઈકાલે રવિવારે વડાલી ટાઉનમાં બપોરના સમયગાળામાં બે પક્ષો વચ્ચે પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને વડાલી પોલીસ તથા જિલ્લાની પોલીસની ટીમો, LCB, SOG અને ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચેલ હતા અને સ્થિતિ પર કાબુ મેળવેલ હતો. ત્યારબાદ ગત રોજ મોડી રાત્રે એક પક્ષ દ્વારા આ બનાવના અનુસંધાને ચારસો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. આના અગાઉ પરમ દિવસે એટલે કે છ તારીખે એક પક્ષ દ્વારા અગિયાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે. આમ સામ સામે બંને પક્ષો દ્વારા ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ છે. આ બંને ગુનાની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર વડાલીનાઓ ચલાવી રહેલ છે.
ઓકે.
હાલ આ ઘટનાના અનુસંધાને વડાલી ટાઉનમાં વિવિધ પોઈન્ટ ઉપર અંદાજિત સો જેટલા પોલીસકર્મી તથા હોમગાર્ડ્સનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે તથા દસથી વધુ અધિકારીઓ સતત રાઉન્ડ the clock વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ છે. હાલ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે.
હાલ આ ઘટનાની તપાસ પીઆઈ વડાલી નાઓ ચલાવી રહેલ છે, જેમાં સીસીટીવી ફૂટેજ અને જે વિડીયોઝ છે સોશિયલ મીડિયા પર સર્ક્યુલેટ થઈ રહેલા, એના આધારે જે આરોપીઓ છે એને આઈડેન્ટિફાઈ કરીને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુમાં છે.
ગઈકાલે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં એ બે જૂથ વચ્ચે અથડામણ થયું હતું. કહી શકાય કે જે જૂથ અથડામણમાં એક મકાનના જે કાચ તોડવામાં આવ્યા હતા, તો અન્ય જે ગાડીઓ હતી તે ગાડીઓના પણ કાચ તોડવામાં આવ્યા હતા. તો જે ગાડીઓની વાત કરીએ તો ટુ વ્હીલર તેમજ જે ફોર વ્હીલર ત્રણથી ચાર ગાડીના કાચ પણ તોડ્યા, ભારે નુકસાન કરવામાં આવ્યું હતું. તો સમગ્ર જે મામલો લઈને પોલીસ સ્ટેશને જાણ થઈ હતી તો સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તે બાદ પણ કાફલો હતો જે અહીંથી ખસેવાનું નામ ન લેતો, એલસીબી એસઓજીની ટીમ પણ બોલાવવામાં આવી હતી અને અહીં સુરક્ષા પૂરી પાડવામાં આવી. અત્યારે હાલ પોલીસની વાત કરવામાં આવે તો પોલીસનો કાફલો છે તે અહીં ખટવી દેવામાં આવ્યો છે. તો પોલીસ સોથી વધુ પોલીસ અહીંયા મૂકવામાં આવી છે. તો એક એસપી, પીએસઆઈ તમામ લોકો અહીંયા સુરક્ષા માટે મુકાયેલા છે. તો અત્યારે હાલ તો વડાલીમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. Bharat Patel, India News Gujarat, Sabarkantha.